તો જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. તો મિત્રો ચા બનાવી ગોવાજી અને સંભાર ગરમ થવા મેલ દીધો. ભાવેશભાઈ આવી ગયા આજ સાપરા માટે આપ્યો અને પત્રો મગાવી દીધો, તો આજ આવી જશે એટલે ભાવભાઈ આવ્યા એટલે આપણે એરિયે કરી દઈશું. જો શ્રવણભાઈ આયા બ્લોગવાળા, પાટણથી જ શ્રવણભાઈ, પાટણના શ્રવણભાઈ, એમને બ્લોગની ચેનલ સ્પેશિયલ મુલાકાત કરવા માટે ઊભા રહ્યા મિત્રો.
હા
તો ચા બા પીવરાવીશું શ્રવણભાઈ, બે પીવરાવું હો શ્રવણભાઈ.
હા,
અમે થોડા અમારા હંગાત હંગાત આવ્યા એટલે બધું સેટઅપ કરીએ તો સુધી શ્રવણભાઈને કહું તમે બ્લોગ બનાવો તમારો, અમે અમારો બ્લોગ ચાલુ કરીએ, બરોબર? તો મિત્રોને જય માતાજી કીધું.
હા, કહી જય માતાજી મિત્રો, આવી ગયા ધંધા પર, ચા પીવી તો આવી જાઉં
હા, ચા પીવી હોય તો ચલો. હા હા, તો બધો સેટઅપ કરી દઈએ મિત્રો, પછી સરેરાશ આગળનો બ્લોગ બનાવીએ. ઓકે મિત્રો, તો બન્યા રહેજો આજના તડકો દડકો.
નવા બ્લોકમાં મિત્રો. જય દડકો.
ચા કાઢી દઈએ મિત્રો, થઈ જઈ. હા, ચા બનાવી દીધી ગોવાજી.
લ્યો,
ચલો દોસ્તો, ગોવાઈએ ચા બનાવી દીધી છે.
ચા બનાવી દીધી.
હા, ગોવાજીએ ચા બનાવી દઈએ, હવે ચા પી લઈએ મિત્રો. એક દિવસ લાઈવ કરીએ હો મિત્રો, કોમેન્ટમાં કહેજો લાઈવ કરવું હોય ને આપણે તો લાઈવ કરી દઈએ, કહેજો ખાલી જણાવજો. દર્શક મિત્રો, ગોવાજીને ઘેરથીના શબ્દો વાળા દર્શક મિત્રો.
દર્શક મિત્રો,
આ ગોવા કાલે શું કી કે દર્શક મિત્રો, તે હવે એ શબ્દ સારો મૂકો લઈ લેવાડો તાર આપણો દર્શક મિત્રો વાળો શબ્દ.
દર્શક મિત્રો લઈ લેવા.
હા, શબ્દ લઈ લીધો હવે આપણો. લ્યો ચા પીવો હેડો.
હાલો મહેમાન ના
તો આપણે લાઈવ કરવાનું બરોબર. ગોવાજીની ચા ના ઉભરા બતાવી ગયું લાઈવ કરીને મિત્રો. લ્યો શ્રવણભાઈ, લ્યો ચા પીઓ. ઉપરી પકડો પવાલી, ઉપરી ઉપરી પકડો, ફાવા ઉપરી પકડો, ઉપરી. હા, આ બળી જવાય એવું મિત્રો.
ચા થઈ ગઈ છે તૈયાર.
હા લ્યો ભઈલું કેમેરામેનની લ્યો. ભાવેશભાઈ ચા લ્યો, ઉપરી પકડો, ચા લ્યો, ચા પીઓ પેલા.
હાલે હાલો.
ભાવેશભાઈ આવી ગયા જો. ગુડ મોર્નિંગ કયો ના ભાવેશભાઈ અંદર મિત્રોના, દર્શક મિત્રોના.
ગુડ મોર્નિંગ ક્યાં ભાઈ મહેમાન?
ભાવેશભાઈ થોડું ઓછું બોલી, બાધા જ નહીં ભાવેશભાઈ, બોલવાની બાધા જ નહીં. ઊંધું પડી ના એમ કીધું.
થોડી મેળવાનું.
તો મિત્રો તમે પણ ચલો ચા પીવી હોય તો ચા પી લઈએ, શ્રવણભાઈ જોડી બેહીને ચા પીએ.
આવો
ઓકે મિત્રો, હા હા શ્રવણભાઈ ઓકે મિત્રો, હવે શ્રવણભાઈના હા બોલો.
બરાબર મિત્રો ને લો, એ ફોન પકડી રાખો તમે. એક કલાક ફોન ચાલુ રાખો.
હા
એક મિનિટ, બે પેલો ફાવશે તમને?
એમને હાલો હાલો પકડશી એ બે હાથમાં.
લો, એ લો,
હાલો પકડજો ભાઈ શ્રવણભાઈનો ફોન.
લે ભાઈ,
ફોન લઈ ચાલુ એટલે ફોન.
હા શ્રવણભાઈ અમદાવાદ જઈ મિત્રો.
હું રસ્તામાં જોતો જોતો આ કેબિન તમારું મેં ભેગું થાય એટલે ભેગું થવું છે આજે અંદર એટલે જે અડધે પહોંચ્યો મેં ગાડી રિટર્ન મારી પાછો આવે છે.
હા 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 હા, પણ થોડું અંદર હે ને એટલે મિત્રો દેખાતું નહીં. સાચી વાત, સાચી વાત. હા આપણું બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. મટીરિયલ મગાવી દીધું, ઇંગલો અને પત્રો. તો ખાડા કરીને મેલ દઈએ તો હુંદી, પણ આવે તો હુંદી માપ પહેલાં લેવું પડશે એમનું પત્રોનું, એટલે પહેલાં ખાડા કરી દઈએ. ઓકે મિત્રો, એક ઓય કરવાનો હો, એક પેલી બાજુ કરવાનો હો. આગળનું પછી જેમ કરું એમ તમને બતાવું. પહેલાં ઓય કરીએ, બરોબર? તો મિત્રો આપણો સામાન આવી ગયો જો, પત્રો અને ઇંગલો આવી જાય તો ઘરે ઉતારી દઈએ, બરોબર? ચલો જવા. નકરો સકડાનો અવાજ આવતો હશે અંદર. કેમેરામેન છૂટી ગયો તો મિત્રો પાછળ આવી ગયા છીએ, ઉતારી દઈએ. ઓકે ચલો. પેલા 12 ફૂટી પત્રો મગાવ્યો હતો, પણ એ કેન્સલ કરીને 15 ફૂટનો મગાવ્યો, નેનો પડતો હતો. આટલી બધી પાઇપો હોય ને ચી રીતની મગાવી કોઈ ખબર ના પડી. હા, આ હે ને, આ નહીં ને, ઓ આર્ય ઇંગલો નહીં આપણી. મૂકી દો, હું તો કન્ફ્યુઝ થઈ ગયો યાર. મૂકો આટલી બધી આપણા સાપરામાં ના જો હોય ઇંગલો. આ નહીં આપણી, આ બીજા ભાઈની. હા, આર્ય. હા, હું તો કહું આટલી બધી લગાવે છો ચાર પત્રો. આર્ય સીધી ખેંચવી ને. હા, તો પણ 16 ફૂટી કે નહીં ચાલશે, 15 ફૂટી લાવો. આ બાજુ લાવો, આ બાજુ અલગ મિલી, આટલા મિલો. હા, પત્રો ઉતારી દઈએ મિત્રો. કે પૈસા આલ દઈએ, વોટ્સઅપ જોઈ દઈએ.
5 rupees on Paytm.
પેટીએમમાં પૈસા પડવા મળ્યા મિત્રો. જો બિલ કાલનું 16,000નું હતું એ કેન્સલ કરી 17,700. પત્રો લોબો કર્યો ને 15 ફૂટ એટલે 17,700 થયા. 17,700. લેજો, હાથ મારજો. કેટલો વિશ્વાસ મને એમને ગણવા આલ્યા ડાયરેક્ટ.
ફરીથી ગણવા પડશે.
ફરજી હે ભૂલ્યા.
ચોંટી જાય ને. 1, 2,
17 17,500, 17,500 થયા ને.
500.
લ્યો, અમે 17,700.
છૂટા નહીં.
300 છૂટા નહીં તમારી જોડે? છૂટા નહીં, આપણે છૂટા લે. હવે લ્યો. હો કેટલો પોકેતા પાછા જવું પડ્યું
હું તો આવી ગયો છું.
એવું? લ્યો, ઓકે, 17,700 થઈ ગયા ને? થઈ ગયા મિત્રો, હાલ દીધા. પહેલાં 12 ફૂટી મગાવ્યો હતો, પણ એ વચ્ચે આ પહોંચ્યા મેં ના પાડી, કહું 15 ફૂટી ભરતા હોય એટલે પાછા ફરીથી ભરવા ગયા હતા. ઓકે ધાન કમ્પ્લીટ. તમારે ચો જવાનું આ નાખવા?
આ તો માં જગુદન બાજુ.
અમે આવીએ શૂટિંગ ઉતારવા માટે ચેરી ચેરી તમારા કે હું નો લાલભાઈ, લાલભાઈ યાર બધા જો બે બા બતાવી દઉં તમને.
હા હા.
જો બે બા અમાર જો ચો હિરોઈન જેવા લાગી ને, જોઈ લો. આ સ્ક્રૂ આવી ગયા મિત્રો. આ એક કેરોસીન કલરમાં મિલાવવાનું, શું કહેવાય એવાના?
ટપેટાઈ.
કેમિકલ લખેલું હો, પણ કાર્પેટાઈ ક્યાં શું કહેવાય?
ટપેટાઈ ને એવું કોક કહેવાય.
કરપેટા, ટર્પેટાઈ, આ જે હોય એ કલરમાં વેડવાનું હોય મિત્રો.
ટપેટાઈ.
આ કાળો કલર આવી ગયો અને એક આ કાળો કલર આવી ગયો મારો. <laughs> ઓકે મિત્રો, તો બન્યા રહેજો. કેના આપણા બ્લોકમાં કહેજે કે નહીં કેવું. આ એ ચાલુ. તો મિત્રો, આપણે ઇંગલોનું માપ લઈએ અને ઊભી કરવાની છે 4 ઇંગલો, એટલે તોકણી માપ પટ્ટી આપણે ગાડીમાં પડી લેતા આવીએ અને કટિંગ કરી દઈએ હોય ઘરે અને પછી લઈ જઈએ અને પછી ઊભી કરી દઈએ. સિમેન્ટ અને કપચી લેવા જવાનું હોય એ લેતા આવીએ. કપચી પડી આપણે, એટલે ચોખ્ખી પડી એ ખરી ને, તો કપચી પડી છે, રેતી એ પડી, સિમેન્ટ લાવવાનો તો 2 થેલી સિમેન્ટ લાવવાનો હોય, રેતી કપચી પડી મિત્રો. કોને પહેલાં કટિંગ કરી દઈએ, માપ લઈ અને પછી ઊભું કરવાનું કરીએ. કાલ લઈને પમદાર હુકાવા દઈ, પાયા 4 પાયા માલ ભરીએ અને સોમવારે ચાલુ કરશું પતરા ઉપરનું બોડી બનાવવાનું. ઓકે જીગાભાઈ, મજા આમ
હા, મજા મજા આવો.
શાંતિ?
ના બનાવી દેતા હો લ્યાજ.
શું ખાશો?
ઓર્ડર આલે.
ગોવાજી અને ભાવુભાઈ હોય સંભાળશી, અમે જઈએ પેલી ઇંગલો કટિંગ કરી દઈએ.
હા.
ઓકે, કોઈ કહેવું મિત્રો તો કહી દો,
મિત્રો, કશું કહેવું નહીં, સાપડું બનાવીએ બરાબર, પછી મળીએ.
પછી મળીએ.
સાપડાનો બ્લોક બતાવીએ તમને આખો.
હા, તો જીએ મિત્રો, આપણે કટિંગ કરવા બોર્ડ લેવાનું ગાડીમાં પડ્યું લઈ લઈએ. અને ટેપ ચો જે ગોવાજી હોય હતી, જો ટેપ, આ ટેપ યાર આવી લઈને ફરવું પડે જીગા ભાઈ, જો તૂટી જઈ આખી ટેપ યાર, તે આવી જ લઈને કહું ફરીએ હેડો તા.
હા, મેલી ના.
તો મિત્રો એક બોર્ડ લઈશું આપણે, ઘરમાં કનેક્શન હોય લાઇટ તો આપણે સોમવારે જોડીશું આપણે, એટલે પહેલાં તોય કટિંગ કરીને હોય લાવીએ. એટલે આ બોર્ડ લઈ જઈશું, આ લોબુ હો એ કોમમાં આવશે આપણા. ગ્રાઇન્ડર ઘેર પડ્યું હો મિત્રો, આપણે મોટું ગ્રાઇન્ડર. ગોવાજી ને ભાવભાઈ હોય સંભાળશી. જો સાહેબ આયા અમદાવાદથી.
ચાલુ જ છે એમ ને?
હા ચાલુ કોમકાજ ચાલુ, મજામાં આવો સાહેબ.
આ થોડા હાથ બગડેલા હોય એટલે સાહેબને.
ના, કોઈ કોઈ વાંધો નહીં, અમારા આજે એવા જ હોય છે એ તો.
ચા પીધી સાહેબ?
ના, ચા પીવાની તો પીએ જ ત્યાં, એ તો ઢોસા બોસા ખાઈએ ત્યાં જઈને.
તો પીવો, નાસ્તો વાસ્તો કરો. હા, કઈ જગ્યાએ જવું આ બાજુ?
અમારે જવાનું છે બહુચરાજી, અમદાવાદથી.
બોચરાજી. હા હા, આ
વચ્ચે આપણે વાત થઈ હતી, આપણે ખબર છે કે અમે આવીશું એટલે મુલાકાત લઈશું, સિદ્ધપુર જઈશું.
હા, વાત સાચી, વાત સાચી.
બરાબર.
તે જમવાનું બનાવરાવું ઘરે સાહેબ જમવું
ના, જમવા નહીં, અમારે બહુચરાજી એના માટે જ જવાનું છે. હોટલમાં ટેણિયાની બાબરી છે 25 તારીખે, એટલે હોટલમાં શિવાંશ.
એવું? શું નામ ટેણિયાનું? શું નામ? શિવાંશ. હા બરોબર.
એટલે અત્યારે હોટલ બુક કરવા માટે જ જઈએ, એટલે હોટલમાં ટેસ્ટ જ કરવા જઈએ જમવાનો.
હા, જો સાહેબ ચેક કરવા જ નીકળ્યા, ટેસ્ટ મારવા. બાબરી એટલે હોટલમાં રાખવાનું જમવાનું.
એટલે હા, બહુચરાજી બાબરી ઉતરવાની, પછી ગોમડાથી અમદાવાદથી લક્ઝરી કરીને આવવાના, પપ્પાને ગોમડાથી વિસનગરથી આવશે બે ઇકોમાં, એટલે લગભગ 70-80 માણસનો જમણવાર છે.
હા હા, બરોબર બરોબર. તે થોડું સાપરું સાહેબ કરવું, ચોમાસું આવે પહેલાં થોડા હાજીએ જાત મહેનત કરવાની એટલે કહું મથી નાખીએ હતા આસ્તા.
એટલે ત્યાં ના, સરસ. હા, વાત સાચી છે, જરૂરી છે. સરસ. એ મેં કીધું આ જાતે મથું કીધું. ના, બરાબર છે, આવડતું હોય કોમને કરવામાં શું શરમ હોવી જોઈએ.
એટલે હા, થોડું થોડું ફાવે તે કહું જાતે કરી દઈએ હતા.
સરસ સરસ.
હું નામ આપણું કીધું?
પ્રદીપભાઈ, બરાબર.
પ્રદીપભાઈ. હા હા, બરોબર. અને કઈ તારીખે બાબરી માટે જાઓ?
બાબરી અમારી 25 તારીખે છે.
25 તારીખે. હા, એટલે હોટલમાં બધા મહેમાનોનું જમણવાર.
25મી, હા, હવે 25મી એટલે શું, આ બધા જ કુટુંબને બધા લઈને આવીશું અમદાવાદથી, એટલે લક્ઝરી હોય તો એને જ લઈને જઈશું.
હો હા હા, બરોબર.
પપ્પાને ઇકો કરીને આવશે ઘેરથી ગોમડેથી.
એ કઈ જગ્યાએ ગામમાં આપણા?
એ આપણો વિસનગરની બાજુમાં દેણા અમદાવાદથી.
બેહો ને. હા બરોબર. તો આવું કરીએ સાહેબ, શું કરીએ દાળ આસ્તા આસ્તા મથીને.
ના, સરસ સરસ. અમે બધું કામ કરેલું જ છે, અમે ટોકર ઉપાડેલો જ છે ગોમડે, પપ્પાના અંગાથી મજૂરી કરી બધા મોટા આયા છીએ ડાયરેક્ટ ગાય.
હા, હા, જેવો જેવો સમય હે સાહેબ, અને કરવું જરૂરી છે, બેસી રહેવાય નહીં એના કરતા કોક કરીએ તો આપણે.
હા, જરૂરી જરૂરી છે. ના, જરૂરી છે. આ એના માટે લીધું મશીન સ્પેશિયલ?
હા, ના, આ લીધેલું હતું પહેલાં સાહેબ, આપણે કેબિન બનાવ્યું ને એ વખત લીધેલું હતું એટલે.
અચ્છા, એ વખતે એટલે મશીનનો ઉપયોગ એ થઈ જાય ને બે કામ.
હા હા, એટલે પછી એ વખત લાવ્યા હતા તે પડી રહેતો હુંદી, અને પછી કીધું હવે વાપરીએ તાર આ કોમ આવું આવે કોક આવે એટલે
બરાબર. ના, સરસ સરસ. વસ્તુ આપણી જોડે વસ્તુ હોય તો આપણું કામ નીકળી જાય,
નીકળી જાય ફટ લઈને. હા,
કોઈ શોધવા ના જવું પડે, આપણને આવતું હોય તો.
શોધવા ના જવું પડે.
વાત સાચી છે.
સાચી વાત.
બરાબર.
આર્ય ઘર આપણું સાહેબ.
આપણું વારી છે, સરસ.
હા, આર્ય ઘર. અને હા, બધું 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 ઘરે, બધું ઘરે કરે ને.
હોય જ બધું, બધા તૈયાર બધું હોય જ કરવાનું, મશીન મશીન લાવી દીધું. અમદાવાદ આવો તો મુલાકાત લેજો ચોક્કસથી.
કઈ જગ્યાએ અમદાવાદમાં?
તમારે અમદાવાદ આવવા રિંગ રોડ તમારે આવવું પડે, ઓટો રિંગ રોડ આવવું પડે.
ઓઢવ ring road. હા બરોબર.
અમારે બધું કોમ્પ્યુટરનું કામકાજ,
એટલે કોમ્પ્યુટરનું સર્વિસનું કે?
લે વેચ ને બધું પાછળ બધી ડિટેલ લખેલી છે.
હા હા બરાબર. હા બરોબર બરોબર. તો સાહેબને કોમ્પ્યુટરનું જોવા મિત્રો, એ થોડા હાથ પેલા એવા. પછી આપણે મિત્રો શું ખબર લેવાનું થશે ને જાણતાની એડિટિંગ પછી તો સાહેબ પાસે જઈશું, બરોબર.
આવી જજો ચોક્કસથી.
હા, તો પછી સાહેબની મુલાકાત કરીશું ભાઈ અમદાવાદ જઈ.
હો, અમદાવાદ આવો એટલે મુલાકાત કરજો. અમારા આખા અમદાવાદમાં ફરતા ફરતા જ રહેતા હોઈએ છીએ.
એ કશો વાંધો નહીં, આવીશું એટલે મુલાકાત કરીશું સાહેબ. તો મિત્રો એક પાઇપ 12 ફૂટની કટિંગ કરી દીધી છે, બીજી એક કટિંગ કરવાની એ કરી દઉં હવે. વહી કટિંગ કરીને તો લઈ જઈએ સાહેબ. આ એટલે વાત આમ થોડું બળ્યો મિત્રો, બળ્યો.
રાધે રાધે. ઓકે મિત્રો, ઓકે. 12:30 થયા મિત્રો. પાઇપો કટિંગ કરી દીધી છે, અંદાજે કટિંગ કરી છે, કારણ કે આમાં આપણે પાકું માપો માપ તો આવડતું નહીં. બધું કટિંગ કરી દીધું. હવે ચાર જે ઊભી કરવાની છે સાપરા માટે ઇંગલો, એ ચાર ઇંગલો લઈ અને આપણે જઈશું નાસ્તા સેન્ટરે. હું સિમેન્ટ લેતા આવું તો સુધી કેમેરામેન નાસ્તો કરી લે. ઓકે મિત્રો,
આપણું કેમ ના આવ્યું કે આપણું કટ કરી દીધું? હું ના કરી યાર.
આપણું આવી ગયું હવે. ઓકે મિત્રો, આવી ગયા.
આઈ ગયો, આઈ ગયું.
તો સિમેન્ટ લેવા આવ્યા મિત્રો.
આપું જો
સિમેન્ટ બે થેલી લઈ લઈએ, બે થેલી નાખી દો.
હા, લજ નાખી દઈએ.
હા, અમે તમે તમારે તો કેટલા કિલોમીટરથી આવીએ સિમેન્ટ લેવા, તો ભાઈ તમે અમારી આવો ઢોસા ખાવ.
હા હા
કેવો મિત્રો, આવી જજો.
હા, આ ભાઈનો લઈ લેજો.
હા હા, ભાઈનો આવી ગયો ને કેમેરામેન આવી ગયા મિત્રો.
વિડીયો વિડીયો હલ્યો તારે આ નાખ્યું હો.
હા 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 હા, દવા દો
સ્ટેન્ડ હો અમાર પેલી વખત અમે તો અડધી વેરા જેવું માં પણ વિડીયો ના આવે.
સ્ટેન્ડ ને. હોવ,
બીજો તમે બજારમાં જે બધું લેવા ગયા ને એ કમ્પ્લીટ આવ્યો હતો.
કેટલા નાખવાની? બે કે એક?
બે બે બે.
બે બે બે. અમનો વિડીયો ઉતાર્યો તો પેલી વખત મિત્રો, એક આપણા બજારમાં આવ્યા હતા, સીન લીધો હતો થોડો, પણ આ સીન ઉતાવળમાં કેમેરામેને લીધો તે આમ આખો સીન આખો અવળો આવ્યો હતો.
હા
આમ હવે સીધો થતો નહોતો, સેટ નહોતો થતો આપણા વિડીયો, તે કટ માર્યો તો મેં નહોતો મેલ્યો. એ બિચારા ગોતી ગોતીને થાચ્યા પણ મળ્યો નહીં.
હા છે. હા આ તો ફાઇનલ ફાઇનલ અમે
એટલે આજ તો ફાઇનલ હો મિત્રો.
થોડો આગળ જાય તો ભૂમિ ટ્રેડર્સ આવી જાય યાર.
જોઈએ ને ભૂમિ ટ્રેડર્સ.
કેવું આ ભૂમિ ટ્રેડર્સ તો યાર પલાભાઈનું હું તમે કયો તાણ મેલીશું યાર.
હા વાત સાચી, વાત સાચી.
પલાભાઈનું આપણા મિત્રનું ખબર બધા મિત્રોની યાર.
હો
ભૂમિ ટ્રેડર્સ આવી જશે, ચિંતા ના કરજો. કેટલા થયા બાબુ?
તમે તે સારું ચાલુ રાખો તો ફૂમતાજીને ટક્કર મારો યાર.
ના હો ભાઈ, ટક્કર નહીં મારવાની કોઈને આપણે.
એમ નહીં, આ સારું હો, આ બહુ સારું સુધારવા માટે બધાને સારું હો.
આ સારું હો, જોયે ને.
તમારો વિડીયો જોયો તો દારૂનો આ ના કહેતા હતા ને, સરસ સરસ બરોબર, જોરદાર વિડીયો ગમ્યો.
હા, આમ સુધારવા માટે. હા, એ બરોબર ને. હા, ગમી યાર. બીજું શું જુઓ? શું નામ તમારું?
ગોપાલ જમનાપુર.
ગોપાલભાઈ જમનાપુર. હા, AB નાસ્તા સેન્ટર
આર્ય AB નાસ્તા સેન્ટર આર્ય પોતે જ.
અને ગોવાજી મોનસંગજી
આર્યા શેઠ, આર્યા શેઠ પોતે જ.
આ રે ને
આ ગોઠેવાળી આ જો સંભાળ.
આ ગોઠેવાળા જાતે.
આઈને પૂછ્યું કે અરવિંદભાઈ ચો જ્યાં
આર્યા
હા, હોવા પેલું
કે ઓબલે સંજ્યા.
કમ્પ્લેટ.
સાપરું કરવું હોય તે થોડો સિમેન્ટ લેવા જતો.
હો હા હા.
તો મિત્રો સિમેન્ટ લાવી દીધો હો, આપણે ઉતારી દઈએ. જોઈ શકો આ એક્ટિવા થોડું સાઈડમાં મેળવું પડશે યાર. અલ્ટ્રાટેક લાયા હા, બરસો કી ઉમેદ દે.
મજબૂત મજબૂત અલ્ટ્રાટેક.
કૂતરાનો તો કોકરી ના કરો.
હા, આવતા રહેજો.
હા હા હા, આવી ગયો, આવી ગયો. તમ તારો રોજ જોઈએ તમારો વિડીયો.
એવું રોજ જોવી યાર વિડીયો.
હા હા, રોજે રોજ.
હા, કશો વાંધો. Thank you, thank you યાર. આવજો આવજો. અરે એંગલો મિત્રો ઊભી કરવાની છે આપણે યાર. ત્રણ જાડી હે અને એક નેની હે.
કોણી
કેવું ગયો બાબુ? બે લાયા હ, બે બીજી હજુ લાવવાની લાવીએ. હા, ખાડા કર્યા જો, બે બે ફૂટ,
પેલા ભાવજી કે પોખો.
બે બે આ બાજુ 2 ફૂટ કર્યું, પેલી બાજુ નેચું એટલે 1 ફૂટ રાખ્યું હો. તો સેટિંગ કરીએ મિત્રો, પછી તમને આગળની પ્રક્રિયા બતાવીએ. ઓકે, તો દર્શક મિત્રો, રેત લેવાની છે 25-30 ટોકર અને 20 ટોકર કપચી ભેગી મિક્સ કરીને લઈ જઈશું પાયમ નાખવા માટે. ઓકે મિત્રો, કે મિત્રો રેત ભરી દઈએ અને કપચી ભરી દઈએ, પછી મળીએ નાસ્તા સેન્ટરે. મિત્રો આવી ગયા છીએ નાસ્તા સેન્ટરે. તો જો ગાડી હોય લગાવી ઠેઠ આટલા નાસ્તા સેન્ટરના આટલો. ચાલો આટલે હું નજીક પડે ને એટલે ફાવે ને. હવે ટાઈમ થઈ ગયો, 2 વાગી ગયા, અડધો કલાક વાર. તો હોય જ માલ બનાવી પછી અને ધોબલા ઊભા કરી દઈશું મિત્રો. તો આ માલ હોય ખાલી કરી દઉં. ઓકે, ઉડશે ધૂળ નહીં ઉડે મિત્રો, ચમક રેત હોય એટલે વાંધો નહીં. અંદર થોડો કચરો આવ્યો મિત્રો, કચરો. જો કેમેરામેન મિત્રો ખાડા ગોદ બતાવજો એ બાજુ.
અરે જો મિત્રો બેઠા જો તો ટાવર ચાલ, ટાવર પકડવાનું.
કેમેરામેન ખાડા ગોદો બેહાર્યા. ગોવાજી કેમેરો પકડ્યો. આ ભાવભાઈ એક ઓર્ડર હતી પાર્સલનો તે કરે. જો પાર્સલ બતાવો ભાવભાઈ.
ઢોસા પાછળ જો કમ્પ્લીટ.
ભાવભાઈ ઢોસા પાર્સલ કરી. જો માલ બનાવી ગોવાજી.
હા આઈ જાઓ મિત્રો, કરી આપો કરી આપો.
ખાડા ગોદી દીધા મિત્રો. ટાઈમ 3 વાગ્યા ઉપર થઈ ગયો હો. અને બધો સામાન જો આ નાસ્તા સેન્ટરે બધું એમને એમ જ પડ્યું હો. જો બધું એમને એમ જ રાખ્યું હો સામાન. પહેલાં હારીએ કરી દઈએ, પછી બધું વંડપ કરીશું મિત્રો. ઓકે, તો માલ બનાવી દઈએ અને પછી ધોબલા ઊભા કરી અને તમને બતાવીએ. એટલે લગભગ 5 વાગી જશે વાયકણનો વાયકણ મિત્રો. એક થેલી ચાલક વાજી નાખવી હે?
ભાવ થઈ જાય, આય વધી ગયો, આય વધી જાય.
હા, ના વધાઈ યાર.
આપણે આવું આટલું આવું આ તો દેખાય તું હમણાં માલ બનાવી દી.
કયો કે મિત્રો ગોવાજી થાકે કહું.
હા મિત્રો જો થાકે જ નહીં હો. આ જો કામકાજ કમ્પ્લીટ ઓકે. આ પાણી લઈને આ ધોઈ નાખીએ. હવે આ પાણી હોય થોડી એને ઉપર ધોઈ કાઢ્યો.
ટોકર ધોઈ દીધું મિત્રો. આ જુઓ કોઈ માલ બનાવ્યો તો આ માલ બનાવ્યો. એક આ પાઇપ, એક પેલી પાઇપ, એક પેલી અને એક પેલી, એટલે ટોટલ સાપરા માટે ટોટલ 4 પાઇપો લગાવી મિત્રો. હવે આપણે ઓને કાલ રવિવારનું હુકાવા દેશું અને સોમવારે આપણે વેલ્ડિંગ મારી અને પતરો નાખીશું. ઓકે મિત્રો, તો આજનો હિસાબ ગોવાજી આટલા ઊભો ઊભો જ કહી દો હેડો મિત્રોને.
હેલો, હા મિત્રો, જણાવી દઈએ મિત્રો, આજનો કિતાબ હિસાબ જણાવી દઉં.
થાકી તો જ્યાં હો મિત્રો.
આ તો કેશિયર હતા ને ભાઈ.
હા, કેટલા? 3 4 5 580.
4 5 580.
हाँ तो क्यों मित्रों ना
મિત્રો, આજનો કેશ પેમેન્ટ છે 580.
ए कितना हिंदी में
अरे मित्रों, देख लो सामने, आज का कैश पेमेंट 580 रुपया रोकड़
आज का कैश पेमेंट। ओके मित्रों, तो 580 रुपया कैश है।
क्या છે?
फोन पे के अंदर जो भी होगा वो स्क्रीनशॉट लेके आपको दिखा दूंगा टोटल मार के। ओके, तो मिलेंगे अगले नेक्स्ट वीडियो में, तब तक के लिए अड़को दड़को
જય દડુકો,
बद्दी अड़को दड़को।
જય દડુકો.
हाँ।